તમારી વચ્ચે આવતા આવતા મારે ને રાજુભાઈએ કેટલા બધા મુસીબતોમાંથી પસાર થવું પડ્યું. પંદર મિનિટ હમણાં જુવારમાં હટાણા, તમારા ગામની જુવારમાં હટાણા. ઘણી બધી મુસીબતોનો સામનો કરીને હું ને રાજુભાઈ તમારી વચ્ચે પહોંચ્યા છે. તો આ પરસેવો જે પડ્યો છે, આ પરસેવો જે પડ્યો છે એનાથી દસ ગણો પરસેવો આ પોલીસ પ્રશાસનને ભાજપને ન પાડી દઈએ તો સાહેબ Pravin ram અને રાજુ કરપડા મટી જઈએ. તમે માનતા હોય તમે માનતા હોય કે ભાઈ આ તો ઢીલી નીતિ વાળા લોકો છે, આંદોલન નહીં થાય, તો યાદ રાખજો, યાદ રાખજો, ભો ફાડીને ઊભા થયેલા અમે લોકો છે, ખેડૂતો માટે ગમે એ હદ સુધી લડવા તૈયાર છે. એટલે હું આપ સૌને આ લડાઈને મારે આપને પૂછવું છે, આ લડાઈને લાંબી ચલાવવી છે? જ્યાં સુધી કરદા પ્રથા નાબૂદ ન થાય ત્યાં સુધી ચલાવવી છે? તો જ્યાં સુધી અહીંથી રાજુભાઈનો આદેશ ન આવે, અમારા બધા લોકોનો આદેશ ન આવે, ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિએ તમારી જગ્યા છોડવાની નથી, કોઈ ઊભું થવાનું નથી.